જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે મીઠાઈ બનાવવાની છે. તો શેની મીઠાઈ બનાવવાની છે એવું તમને જણાવી દઉં. આપણા દૂધીના લડ્ડુ બનાવવાના છે. તો કેવી રીતે દૂધીના લડ્ડુ બનાવીએ છીએ એ જોવા માટે તમારો વ્લોગ કન્ટિન્યુ જોતું રહેવું પડશે. આપણા બધા એક્ટરો બધી સામગ્રી લઈને લોકેશન ઉપર બેઠા છે. તો ચલો આપણે જઈએ સીધા લોકેશન ઉપર. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. જો બધા એક્ટરો બેઠા જ છે, બધી સામગ્રી તૈયાર કરી. આ બાજુ જુઓ, ભુક્ખડભાઈ આપણા એલાયચી ફોલી હી.
હલો, એટલે ભાઈ ફોનમાં વાત કરું યાર, મારા વાત ચાલુ.
એટલે ફોન તો દેખાતો નહીં યાર.
મિત્રો, આ ફોન નહીં યાર, જોજો,
જોઈ શકો તમે આ ફોન ચેવડો જુઓ, આની અંદર વાતે થાય હો, ના થાય એવું નહીં, રિયલ ફોન.
રિયલ ફોન. વાતની ચો વાત કરો યાર, ફોટો પડે મિત્રો, જો કેમેરો આલ્યો પાછળ પાછળ જોઈ લ્યો, વીઆઈપી ફોન.
તો વાત ફોનમાં વાતે કરી જાય ને એલાયચી ફોલવાનું કામકાજ ચાલુ છે.
હા, આ એલાયચી જો, કેમેરામેન પેલા એલાયચી બતાવો.
આ બાજુ રાહુલભાઈ,
આ એલાયચી જો આપણે ફૂલ લઈએ.
આ બાજુ રાહુલભાઈ બેઠા હી, પોપટલાલ બેઠા હી, અમારે અજય ભોણો બેઠો છે, શક્તિ બેઠો હે, આ બાજુ નિકુલ બેઠો હે, અને આ બાજુ અમારા ડાયરેક્ટર સાહેબ આરામ કરી જુઓ.
જય માતાજી.
અને પેલી બાજુ કોક ધોવાનું કામકાજ ચાલુ છે, હું ધોવી હી એ હવે કેમેરામેન બતાવવા જઈ.
બા, શું કરી રહ્યો બેઠા બેઠા?
ઓ એટલે આ ભાઈ દૂધીના લાડુ બનાવવાના હી, બરોબર?
હમ.
એટલા માટે આ દૂધી ધોઈએ છીએ. આ
તો મિત્રો, આજે દૂધીના લાડવા બનાવવાના ઈ, તો એના અંદર આપણે કઢાઈ અને ઉખાણા ધોવાનું કામ આવ્યું છે, તો આપણે આ ધોઈ નાખીએ.
આવું બધું ફટાફટ કાંઈ તો ફટાફટ.
મિત્રો, દૂધી સોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બરોબર? તમે જોઈ લ્યો.
મિત્રો, દૂધી આપણે સોલી દીધી અને જે બીજ હતા એ કાઢી દીધા. હવે આપણે શેણી નાખશું.
તો મિત્રો, વ્લોગમાં આપણી એન્ટ્રી થઈ ગઈ હ. કામથી બહાર હતો એટલે લેટ એન્ટ્રી થઈ હ. આ બાજુ આવો, ગોગા મહારાજના દર્શન કરાવો કેમેરામેન. અને આપણા આજના વ્લોગમાં બનાવવાની હ આઈટમ દૂધીનો હલવો કે શી ખબર લાડુ, કંઈક એવી આઈટમ બનાવવાની હે. તો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. આપણે ભક્તિ કરી દઈએ ગોગા મહારાજની જોડી. જય ગોગા મહારાજ.
તારું રચાયું રચ, તારું બનાયું બના મારા ગોગા.
હવે મિત્રો, તમને થતું હશે આ ક્યાં ફરહ આવામ. તો મિત્રો, હું અહીંયા તમને એક વસ્તુ બતાવવા આવ્યો હું. કેમેરામેન થોડા પાછા પડો અને બતાવો જો ખાલી. આ છે ઓરિજિનલ સુગરીના માળા, કોઈ જાતની બનાવટ વગર એમને પોતે બનાવેલા છે. તમે જુઓ, આમ તો બજારમાં વેચાતાય મળી, પણ આ એમને જાતે એમની કારીગીરી જુઓ તમે. હું તમને આ બતાવવા અહીંયા આવ્યો હતો, બરાબર? તો મિત્રો, ભગવાને પશુ હોય, પંખી હોય કે માણસ હોય, કંઈક ને કંઈક ટેલેન્ટ તો મૂક્યું જ હોય. આમનું ટેલેન્ટ બહુ સરસ છે. આવા માળા બનાવવા કોઈ જીવી તેવી વાત છે નહીં. અંદર હવે એ હીક નહીં એ તો દેખાતું નહીં આપણને, પણ કદાચ હસી જ એમને આવી રીતે બનાવ્યું છે તો ઈવન રહેવા તો બનાવી જશે, કોઈ શોખનું તો બનાવી જ નહીં હોય. એ વખત ફરી બતાવી દો, પછી જઈએ આપણે લોકેશન ઉપર.
તો મિત્રો કમ્પ્લેટ આ દૂધીની શેણ પડી ગઈ છે. હવે એમાં જે પાણી હોય આપણે કાઢી નાખીએ.
પાણી છૂટું પડી જાય મિત્રો આ રીતે કરવા.
જો પાણી બધું નીકળી જાય અંદરથી. તો મિત્રો આ મિલ્ક પાવડર છે, એમાં થોડું ઘી આપણે વેડી દેવું અને એને મિક્સ કરી દેવું. બસ હવે મિક્સ કરી દો.
આ થઈ કરી દો, વાંધો નહીં.
ના ના,
તો મિત્રો સગડો ચાલુ થઈ ગયો છે, જો
માપનો માપનો. હા,
આ તો યાર નીકળે યાર.
બસ મૂકી દો.
હવે આપણે કઢાઈ મૂકી દેવું.
આવી રીતે મૂકો, પસાડો છો.
આ મિલી યાર, આ કડાના કારણે અધર થાય થોડી.
હા
લો ભાઈ, આ કમ્પ્લીટ થઈ ગયો મિક્સ.
તો મિત્રો આપણે કઢાઈ ઉપર ગરમ કરવા મૂકી દીધી હે અને કઢાઈ ગરમ થાય તો હવે આપણે અંદર નાખીશું બે ચમચી ઘી. આપણે બે ની ત્રણ ચમચી નાખી દઈએ, બરાબર? હા
વસ્તુ પ્રમાણે નાખવાનું.
હા, કેમ કે આપણા જોડે થોડું વસ્તુ વધારે.
ઘી ગરમ થવા દેવાનું મિત્રો.
ઘી ગરમ થઈ ગયું, હવે એની અંદર આપણે નાખી દેવું આ શેણેલી દૂધી. પાછું કરી શેણેલી દૂધીને આપણે ઘણીવાર માટે ફ્રાય કરશું. લે પકડ. હા હા, બસ. છેલ્લી તોડવા.
બોલે હાલ ના.
તો મિત્રો દૂધી કમ્પ્લેટ ઘીમાં શેકાઈ ગઈ છે. હવે આપણે અંદર દૂધ વેડીશું.
એ જ આપી.
મિલ્ક પાવડર આપવાનો. તો મિત્રો દૂધ રેડ્યા પછી દસ મિનિટ સુધી આપણે દૂધીને શેકી. હવે અંદર આપણે નાખીશું આ લીલો કલર. હવે અંદર નાખીશું આપણે ખાંડ.
બસ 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 બસ, ઉપર બહુ પડશે.
એ તો છોકરું આવશે એમાં. તો હવે પાંચ મિનિટ સુધી આપણે એને બરોબર હલાવશું. બધું પાણી છૂટી થઈ છૂટું પડી જાય એટલે ઘડી આપણે હલાય હલાય કરશું.
ફરી શેકાવે. જો મિત્રો, કલર નાખવાથી એકદમ ગ્રીન થઈ ગયું. કલર નું કામ તો એટલું જ છે, આમ ગ્રીન કરવાનું.
ગ્રીન કરવાનું.
તમારે નાખવું હોય તો નખાય, બાકી ના નાખવું હોય તો કઈ પણ વાંધો નહીં.
તો મિત્રો ખોટ નાખ્યા પછી બધું પાણી અંદર જે હતું એ બધું બળી ગયું. હવે આપણે અંદર નાખીશું આ મિલ્ક પાવડર. મિલ્ક પાવડર નાખી દીધો. હવે આપણે નાખીશું આ ટોપરાની શેણ. શેણેલા ટોપરાની શેણ આપણે તૈયાર લાવી દીધી હતી બજારથી. હવે નાખી દઈએ અંદર. હવે આપણે નાખીશું અંદર એલાયચી સ્વાદ માટે. ખાંડ તો નખાઈ ગઈ.
આવી ગયું, નાખ્યું.
તો મિત્રો કમ્પ્લીટ આપણા તૈયાર થઈ જાય. હવે આને આપણે ઠારી અને લડ્ડુ બનાવી દેવું.
દૂધીના લાડુ.
હા,
હલવો તૈયાર થઈ ગયો છે.
પકડજો.
આ બાજુ
તો આપણે ડીશમાં કાઢી દીધું. હવે આને આપણે ઠારી અને લડ્ડુ બનાવી દેવું.
તો મિત્રો જોઈ લ્યો, કમેન્ટ ના બી જુઓ હવે કે સહદેવ કામ કરતો નહીં, બરાબર? જીવના જોખમે હું કામ કરી રહ્યો, કારણ કે આ બધું ધોવાઈ આપણો હાથ પણ સુલાઈ શકે, બરાબર? તમને એવું થતું હશે આ દૂધીના હલવા માર્યું આમ પેલું મિક્સરનું હું કામ, તો આમાં આપણે હે ને દૂધી ઝેણી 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 ખેંચી ખેંચી અને એનો પેસ્ટ બનાવી દીધો હતો. એટલે આ બધા વાહન આપણે જોઈશું. અને મારી બાજુમાં છે નિકુલ, એ પણ થાળી ધોઈ રહ્યો છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે થાળી એકદમ ચમકાવી દીધી છે.
બીજી હોય લેતા આવજે, જે જે બધી જેટલી હોય એટલી લેતા.
તો મિત્રો આપણે લડ્ડુ બનાવવા બેસી ગયા છીએ અને લડ્ડુ બનાવી દીધા એ જોઈ લો.
જોઈ લ્યો. હા,
નાના નાના લડ્ડુ બનાવશું એને.
એક જ સાઈડ ના બનાવજો.
એકદમ લાગે ને ટેસ્ટી, આમ ખાલી સુગંધ આવે ને તો ટેસ્ટી આવે, પણ અમારે તો ખાવાના નહીં, બરોબર.
અને પોપટલાલ મિત્રો કામ કરી રહ્યા છે શેણ.
શેણ
આ
તો મિત્રો, સરસ મજાના દૂધીના લડ્ડુ આપણે તૈયાર થઈ ગયા છે. જુઓ, હવે આ જે ટોપરું શાણેલું છે એ વધ્યું છે, એના ઉપર આપણે નાખી દઈએ.
મિત્રો, આપણે ગોગા મહારાજના મંદિરે લાડુ ધરાઈ દઈશું. એ ગોગા બાપા. તો આપણે ડાયરેક્ટર સાહેબને આપી દઈશું લાડુ. અરે બે બે. મિત્રો, આ દૂધીના લાડુ છે એટલે એની અંદર ટોપરું છે, એટલે ટોપરાની મારે અને ગુંજી બેને બાધા, એટલે અમે નહીં ખાઈએ કે અમે બે જણા ખાલી લલચાવ. લ્યો બે તો બે કરો.
ત્રણ મિલજો કે યાર, બે બે હું હાલો.
આ પેલા તમે ખાઈને ટેસ્ટ કરી જુઓ કેવા હી લાડુ, બરોબર?
તો મિત્રો હવે આપણે ચેક કરશું.
આ બાજુ આ બાજુ કેમેરામેન, એટલે ચાલુ કરો.
મિત્રો, બહુ મસ્ત લડ્ડુ બનાવે છે જેઠાલાલે, બહુ એક નંબર.
ખરેખર મિત્રો કઈ ના ઘટે હો, એકદમ તાજા, ટેસ્ટી અને સરસ. દેખાવમાં જેવા સારા લાગી એટલા સુપર ટેસ્ટમાં પણ છે. બહુ સરસ.
મિત્રો, લાડવા એક નંબર બન્યા છે.
હા ના,
ટોપરા.
લાડવા હારા બન્યા છે, પણ બાઈ અને લાડવા મલાક નેના વાળ્યા છે. સુપર.
તો મિત્રો, લાડવા ખૂબ જ સરસ બન્યા છે.
વાહ જેઠાલાલ વાહ.
આ જોઈને મોઢામાં પાણી આવી જતું હોય છે, બોલો, મને એવું લાગે છે. એકદમ મસ્ત લાડવા બન્યા છે.
મારી જિંદગીમાં પહેલી વાર ખાધા હી, પણ બહુ મસ્ત બનાવ્યા.
મિત્રો, બે લાડવા લીધા હતા, બરોબર છે? આપણે એક તો ખાઈ ગયા, તમને જણાવી દઈએ, એક નંબર લાડુ બનાવી, એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ. હા,
આ તારી હે લાડુ કેવા બન્યા કે ટેસ્ટી સ્વાદિષ્ટ.
સરસ. હા
હા હા, એક બે આલો, બે બે.
હા, જો મિત્રો, જલસા પડી ગયા, જલસા.
બે ના.
અરે ખાવા પડે.
ના ના,
અરે લાઈન ના તોડે ભણવા.
ખો ખો યાર.
અરે એ ના ખાવ, મને લ્યો.
હા તમને મળશે, ચિંતા ના કરો.
ના ના, આ વખતે ડાયરેક્ટર ને આપવા જો ને એટલે રિવ્યુ લેતા આવજો.
આવો આ બાજુ લ્યો.
ના ના, બસ.
અરે ખાવા પડે, બધાને લીધા.
મિત્રો, આ લાડુ જબરજસ્ત બન્યા છે, જેને મીઠાઈ વાળાને બનાવે એવા બન્યા છે.
સ્વાદિષ્ટ.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા. તો આપણા દૂધીના લાડુનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અને અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. તો વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.